બાવળા મેલડી માતાના મંદિર આગળ ટ્રાફિક જામ. જો આગળ વિડીયોમાં બન્યા રહો, આગળ બતાવું બીજું. તો ટ્રાફિકમાં ભરાઈ ગયા અમે. જો તો બાઇકો બધા બહાર પાર્કિંગ કરે છે. તો
ગાડી લક્ઝરી આવે છે.
બાહો લક્ઝરી આવે છે, જોઈ લેજો.
14 કંપનીની પકાભાઈ ચલાવે છે ગાડી. ટ્રાફિક વધારે છે. હા, જો બહુ ટ્રાફિક થઈ ગયો છે. અહીં આવતા હોય તો આવતા નહીં, પાણી વધારે ભરાઈ ગયું.
3 કિલોમીટર સુધી લાઈન છે. જો હજુ તો આગળ ખાલી જોજો, ખાલી મેલડી માતાના મંદિર આગળ.
મેલડી માના દર્શને આવતા હોય તો આવતા.
108 હલવાઈ જાય છે.
એમ્બ્યુલન્સ આગળ જાય છે.
પેલી છોકરી કાચમાંથી જોઈ રહી છે કે પાણી કેટલું ભરાય છે એમ જોવે છે. દેખો, જોઈ લો.
પાણી એટલું બધું ભરાઈ ગયું છે. પેલી બેબી બહુ ખુશ થઈ ગઈ છે. સુરતથી ફોન ચાલુ છે, સુરતથી ફોન ચાલુ છે.
એ ભાઈના સુરતથી ફોન આવ્યો છે કે વરસાદ બહુ પડે છે એવો.
હા, એટલે આવવામાં તમે એ ના કરતા, જલ્દી આવતા નહીં.
દેખો, અહીંયા પાણીના ફાઇટરો મૂકવામાં આવ્યા છે, બાઇકો બહાર મૂક્યા છે બધાએ. કંપનીમાં પાણી પહેરી ગયું.
થઈ ગયું છે.
દેખો,
આગળ કરીશું હવે ગાડી લઈને નીકળ્યા. પાણી એટલું બધું ભરાઈ ગયું છે. એમ્બ્યુલન્સમાં એક માણસનું નામ જાય છે, મરી ગયો. હા, મારી અમદાવાદમાં બધા મરી ગયા છે.
મેલડી માતાના દર્શન પણ તમને કરાવું હું.
અમદાવાદ ગામ આખું તણાઈ ગયું છે. અમદાવાદ ગામમાં બધા મરી ગયા. પકાની ઠાકુરે મરી ગયા.
ધીમે આવો, ચાલુ રાખ, ચાલુ રાખ. કઈ આવે?
જો પેલી ગાડી ફસાઈ ગઈ છે.
હજુ 10 મિનિટ લાગશે, 10 મિનિટ જેવું લાગશે. પાણી બહુ ભરાઈ ગયું.
પેલા કાકા હેડીને જાય, એમની ગાડી ફસાઈ ગઈ છે. કંપનીની બહાર પાણી કાઢવા કરી રહ્યા છે, પણ પાણી બહાર નીકળશે નહીં.
એને બતાવું તને મંદિર.
પાણી જવાનો રસ્તો નથી બાવળામાં.
હજુ 10 મિનિટ લાગશે, હોમે દેખાશે. ટ્રાફિક વધારે. આ એમ્બ્યુલન્સ જાય, એમાં મરી ગયો માણસ. એમ્બ્યુલન્સ
બાવળામાં કોઈ આવું તો વિચારીને આવું. રોડ ઉપર પાણી આવી ગયા છે. આ એક જ કંપનીનું ટ્રાફિક છે કે એ કંપનીની અંદર કોઈ ટ્રેક્ટર સિવાય કોઈ જઈ નથી શકતું.
પૂરીને હું કહું એટલે બોલાવજે. ચાલો,
પેટ્રોલ પંપ પણ ડૂબી ગયો છે.
હું કહું એટલે પૂરીને બોલાવજે, દર્શન કરાવ.
જુઓ,
હું કહું એટલે પૂરીને બોલાવજે.
પેટ્રોલ પંપ ડૂબાઈ ગયો, દેખો.
અરે હું કહું એટલે પૂરીને બૂમ પાડ.
જુઓ,
પાણી તો જો, પેટ્રોલ પંપ.
પેટ્રોલ પંપ ડૂબાઈ ગયો.
હું કહું એટલે પૂરીને બોલાય.
જો
કયા
બધા ગાડીઓ સામે પાર્કિંગ કરી છે, દેખો.
એટલા જતી રહી.
બધી બાજુ ટ્રાફિક થઈ ગયું છે. જો પેલા ભાઈ બાઇક લઈને જાય છે પાણીમાં. પલ્સર બાઇક, બળદ ગાડી કહેવાય. જો હવે આવ્યું મેલડીમાનું મંદિર. જો ટ્રાફિક જો ખાલી પાછળ. જો ભાઈ ગેસનો બાટલો ઊંચો કરીને લઈને જાય છે પાણીના લીધે. જો ખાવા માટે પૈસા ખૂટ્યા છે ભાઈ જોડે, ગેસનો બાટલો ઊંચો કરીને લઈને જાય છે.
ખાવા માટે પૈસા નહીં,
આ જો ખાલી પાણી. જો બધા બહાર ઊભા છે બાઇકો મૂકી મૂકીને. જોઈ લો આ મેલડી માતાનું મંદિર. જોઈ લો, પોલીસ વાળા ઊભા છે. મેલડી માતાનું મંદિર જવા દો. જુઓ, અંદર જવા માટે રસ્તો છે. જો ટ્રેક્ટરમાં બેસીને બધા જાય છે. જોઈ લો, અંદર જવા માટે કઈ રસ્તો જ નથી. જોઈ લો, આ મેલડી માતાનું મંદિર આવી, જોઈ લો. જોઈ લો, આ રસ્તો પણ ફૂલ થઈ ગયો, જોઈ લો. જોઈ લો, ટ્રાફિક જામ. જોઈ લો, ટ્રાફિક જામ. જોઈ લો, આ બધા ટ્રેક્ટરમાં બેસીને જાય છે, જો.